ગાંધીનગર જિલ્લાના રાયપુર પાસે આવેલી નર્મદા કેનાલના પુલનું કામ હાલમાં ચાલુ હોવાથી ડિસેમ્બરના એન્ડ સુધીમાં કામકાજ પૂર્ણ થશે, ત્યાં સુધી મોટા વાહન ચાલકો માટે તકલીફનો સામનો કરવો પડશે. રાયપુર પાસે આવેલી નર્મદા કેનાલમાં જે પુલ હાલમાં જોખમી પુરવાર થઈ રહ્યો છે અને મોટા વાહન ચાલકો માટે બંધ કરવામાં આવ્યો છે અને મોટા વાહનો દહેગામથી ચિલોડા થઈને અમદાવાદ જાય છે અને નાના વાહન ચાલકોને ડાયવર્ઝન આપીને હાલમાં ચાલુ છે. ત્યારે દરરોજના અસંખ્ય નાના વાહન ચાલકો ડાયવર્ઝનને લઈને દોડી રહ્યા છે. ત્યારે આ નર્મદા પુલનું હાલમાં કામકાજ ચાલુ હોવાથી 4 દિવસ પછી નરોડા દહેગામ તરફ આવતા હાલમાં એક તરફી નાના વાહનો આ પુલ ઉપરથી પસાર થાય છે. તેથી હવે નર્મદા પુલ નીચેનું કામકાજ હાલમાં પૂરજોશમાં ચાલી રહ્યું છે અને ઉપરનું કામકાજ શરૂ કરતા પહેલા પસાર થતા એક તરફી વાહન ચાલકોને 4-5 દિવસ પછી બંધ કરીને ડાયવર્ઝન આપીને ચાલુ રાખવામાં આવશે તેવી માહિતી પ્રાપ્ત થવા પામી છે. અને હાલમાં ડભોડા પીઆઈ તરફથી આ નર્મદા કેનાલ ઉપર કડક પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.